આજે ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, જેમાં રાજકોટની ઉત્કર્ષ સ્કૂલના બાળકોએ ઝળહળતું પરિણામ પ્રાપ્ત કરી શાળાની સાથે પરિવારનું પણ નામ રોશન કર્યું છે. શહેરની ઉત્કર્ષ સ્કૂલમાં 105માંથી 21 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. ઉત્કર્ષ સ્કૂલમાં કથન કનેરિયાએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યું છે. કથનને 95.33% અને 99.53 PR મેળવ્યા છે. કથનને સૌથી વધુ માર્ક્સ ગણિત અને વિજ્ઞાનમાં આવેલા છે. કથન સિવાયના વિદ્યાર્થીઓ પાછળ પણ શાળાના શિક્ષકો, આચાર્યએ કરેલી મહેનત આજે રંગ લાવી છે.
મારું નામ કનેરિયા કથન છે ને અત્યારે હાલમાં 10th સ્ટાન્ડર્ડમાં મારે 95.33 પર્સન્ટેજ અને 99.53 PR સાથે આજે રિઝલ્ટ આવ્યું છે. ખૂબ સારું રિઝલ્ટ છે. મારે હાઈએસ્ટ માર્ક્સ ગુજરાત મેથ્સમાં છે, 100 આઉટ ઓફ 100, અને સેકન્ડ માર્ક્સ સાયન્સમાં 98 છે. હું દરરોજ 8થી 10 કલાકની મહેનત કરતો ને દરરોજ સ્કૂલવાળા જેટલું કહે કે આ વર્ક કરો, તો એ રીતના હું મારું વર્ક ડે ટુ ડે કરતો અને દરરોજનું રિવિઝન કરતો. મમ્મી પપ્પાનો પણ સારો સપોર્ટ રહ્યો હતો. તે પણ બધી જગ્યાએ કે બીમાર ન પડે કે એવી બધી જગ્યાએ એમને સારું ધ્યાન રાખ્યું. આગળનો અત્યારે મારે એ ગ્રુપ એન્જિનિયરિંગ, ઇલેક્ટ્રોનિક એન્જિનિયરિંગ બનવાનો વિચાર છે.
મારું નામ મિત્તલભાઈ બી કનેરિયા છે. મારા સનનું નામ કથન કનેરિયા છે. એને દસમામાં 95.33 પર્સન્ટેજ આવ્યા છે અને 99.53 PR આવ્યા છે અને ખૂબ જ સરસ મહેનત કરેલી છે. એનું ફળ છે. સ્કૂલની ખૂબ જ સરસ સિસ્ટમ છે. સ્કૂલની સિસ્ટમ મુજબ તમામ ફેકલ્ટીઓનો પૂરેપૂરો સહયોગ છે અને વિદ્યાર્થીની માટે સનની ખૂબ જ સારી મહેનત છે અને પૂરેપૂરે વાતાવરણ પૂરું પાડ્યું છે. એના હિસાબે એને સારી મહેનતનું એને ફળ મળ્યું છે. કાયમીને માટે 8-10 કલાકની ડે ટુ ડે વર્ક મહેનત કરેલી છે. તમામ સ્કૂલની ઇન્સ્ટ્રક્શન મુજબ જ ફોલો કરેલું છે બધું, એ મુજબ જ આગળ વધેલો છે. ફ્યુચરનો અત્યારે એન્જિનિયરિંગના ગ્રુપનો પ્લાન છે. આગળ જતાં સારું એન્જિનિયરિંગ બનાવવું છે.
Myself, Vimal Chhaya, Managing Trustee, Utkarsh School of Excellence, Rajkot. We are renowned English medium school of Rajkot. Not even I can say Rajkot, not in Saurashtra Kutch, but in the entire state. Why I can say like this? Because we are producing ever best result in every format, whether it is NEET, whether it is JEE, because basically we are a science school. 12th science and 12th commerce અને આજે જે દસમા ધોરણનું રિઝલ્ટ આવ્યું છે, એમાં પણ અમારા બાળકોએ ખૂબ જ ઝળહળતો દેખાવ કરેલો છે. મારી સ્કૂલના 105 બાળકોમાંથી 21 બાળકો એ A1 grade મેળવેલો છે અને મારી સ્કૂલના આ 105 બાળકોમાંથી 75%, 75% સ્ટુડન્ટ્સ એ ટોપરમાં 80 PR પ્લસમાં પોતાનું રિઝલ્ટ જે છે એ મેળવેલ છે.